પોરબંદરના એક યુવાને એમેઝોન વેબસાઇટ પરથી દૂરબીન ઓનલાઈન ઓર્ડર કર્યો હતો. આ દૂરબીનની ડિલિવરી પણ આવી ગઈ હતી, પરંતુ નબળી ગુણવત્તાનું હોવાથી યુવાને દૂરબીન પરત કરી દીધું હતું. છતાં પણ તેણે ભરેલી રકમ પરત ન મળતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. porbandar શહેરના છાયા વિસ્તારના દેવજી ચોકમાં રહેતા કમલેશ ઉર્ફે કમલ ભાણજીભાઈ ડોડિયા નામના યુવાન સાથે આ ઘટના બની છે, જેમાં યુવાને પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે એક વર્ષ પહેલા એપ્રિલ બે હજાર ચોવીસમાં તેણે એક દૂરબીન ખરીદવાનું હોવાથી તેણે ઓનલાઈન ચેક કર્યું હતું, ત્યારે એમેઝોન વેબસાઇટ પરની નિકોન કંપનીનું દૂરબીન પસંદ આવ્યું હતું. આથી તેણે છત્રીસ હજાર બસો છન્નું રૂપિયાના આ દૂરબીન માટે ઓર્ડર કર્યો હતો અને તેનું પેમેન્ટ ક્રેડિટ કાર્ડમાંથી કર્યું હતું. ત્યારે એમેઝોનના ડિલિવરી બોય મારફતે પંદર એપ્રિલ બે હજાર ચોવીસના દૂરબીન મળી પણ ગયું હતું, પરંતુ પાર્સલ ખોલીને જોતા આ દૂરબીન સ્ક્રેચવાળું અને ડેમેજ હાલતમાં હોવાથી તેણે પરત મોકલી દીધું હતું, જેમાં તેને ઓનલાઈન કપાયેલી રકમ પરત મળી જશે તેમ કંપની દ્વારા જણાવાયું હતું. પરંતુ કંપનીના કસ્ટમર કેરમાં વારંવાર ફોન કરવા છતાં તેણે આજ દી સુધી પેમેન્ટ પરત મળ્યું ન હતું. ત્યારે આ યુવાને આંધ્રપ્રદેશની પીચ ઇમ્પોર્ટન્સ એલએલપી કંપની સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.